જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી સ્વાગત છે ગુજ્જુ ખેડૂત પુત્ર ચેનલમાં. મને અને રાજુભાઈને તમે વર્ત વરતા દઈશો તો નામ દેવાની જરૂર નથી. તો આજે ખાસ માહિતીના વિડીયોમાં દવાની માહિતી કે ભાઈ હરેક એગ્રો વાળા વિડીયોથી વિરોધ તો કરે છે, છતાં પણ ખેડૂતના હિત માટે હું અને રાજુભાઈ એક ઝુંબેશ લઈને મારા ખેડૂતભાઈ મારો પરિવાર લઈને આવેલા છીએ અને હાલવાના છીએ, એ વાત સત્ય છે. અને આજે ફરીથી દવાની કિંમતનો વિડીયો લઈને આવી ગયા છું, તો રાજુભાઈ દ્વારા અંત સુધી સાંભળજો, જેથી વિડીયોની સંપૂર્ણ કિંમત તમે જાણી શકો, ક્યાંય લૂંટાય નહીં અને સત્યના માર્ગે હાલે અને દવામાં ખેડૂતભાઈ તરીકે શોષણ ના થાય. તો રાજુભાઈ કિંમત જણાવો.
હલો બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. ખેડૂતભાઈ, આજ એક એ એવા જ નવા વિડીયો સાથે જે ઘણા ખેડૂતની ફરમાઈશ હતી કે પોષક તત્વોવાળી દવાની કિંમત, માપ અને માહિતી આપો. તો ખેડૂત મિત્રો, આજે એક નવા જ વિડીયોમાં માપ, કિંમત અને કઈ સાટી શકાય તેની વિશેની સંપૂર્ણ માહિતી લઈને તમારા સમક્ષ આવ્યા છે, તો સપોર્ટ કરતા રહેજો. આ એક મુશ્કેલ થોડુંક કાર્ય હતું, પણ તમારો જો સપોર્ટ મળતો રહે તો આગળ પણ આવી માહિતી અમે આપતા જ રહીશું. અને અમે નાના માણસો છે ખેડૂત મિત્રો, અમારે કોઈ એગ્રો નથી. ઘણા કોમેન્ટ કરે કે તમારે એગ્રો, અમારે કોઈ એગ્રો નથી. એક ભાઈ છે, એની હારે અમે ઘણો સમયથી ચર્ચા કરતા હતા, એટલે એને સપોર્ટ કર્યો છે કે મેં એને કીધું કે ભાઈ આ રીતે ખેડૂતને કિંમત જાણવાનો અધિકાર છે અને એ સત્ય છે. અને હું સત્ય કોઈ જ હાલે ખેડૂત મિત્રો, અસત્યનું કોઈ વાત કરે નહીં. જે દી અસત્ય ઉપર હાલવાનું થાય તે દી આ મારું બધું હું બંધ કરી દે. એટલે તમે મારી ઉપર વિશ્વાસ કરી શકો. પછી ક્યાંય ખેતરમાં જઈ પાક વિશે માહિતી આપતો હોય તો મને જેટલી ખબર પડે એ જ હું કહે. તો આપણે ચાલુ કરી જે તમારી ફરમાઈશ હતી કે પોષક તત્વોવાળી દવાની માપ અને કિંમતની માહિતી આપો. તો ખેડૂત મિત્રો, પહેલાં લઈ આપણે પોષક સુપર, જે ઘણા મિત્રો મને કોમેન્ટ કરીને કહેતા કે રાજુભાઈ પોષક સુપરની માહિતી અને કિંમત કયો. જે બહુ સારું પોષક તત્વ આવે છે ખેડૂત મિત્રો, જે આપણા પાકમાં ગમે તે સ્ટેજે છાંટી શકાય. કે મૂળનો વિકાસ, ફળનો વિકાસ, ડાળીનો વિકાસ, બધી રીતે બહુ ઉપયોગી છે અને કોઈ પણ પાકમાં છાંટી શકાય. આની કિંમત છે ખેડૂત મિત્રો, અઢીસો એમએલની વાત કરું છું હું, ત્રણસો એંસી રૂપિયા. અને માપ છે ખેડૂત મિત્રો આનું ત્રીસ એમએલ પપે. તો આ ખાસ નોટ કરજો અને તમારે એરિયામાં અથવા તમારા ગામમાં હું આની કિંમત કે કોમેન્ટ કરીને જરૂર કહેજો. બીજું છે ખેડૂત મિત્રો કેલ્શિયમ નાઇટ્રેટ.
જે પાવડર ફોર્મમાં પણ આવતું હોય છે અને લિક્વિડ ફોર્મમાં પણ આવતું હોય છે. હું તમને આજે પાવડર ફોર્મમાં જે આવે એને વિશે વાત કરી. કેલ્શિયમ નાઇટ્રેટ જ્યારે આપણા ફળમાં દાણાનો વિકાસ થતો હોય, દાણા ભરાતા હોય, દાણાની સાઇઝ વધારે છે, પછી ફળની સંખ્યામાં પણ વધારો કરે છે, તુવેર હોય તો સિંગમાં વધારો કરે છે, ચણા હોય તો પોપટામાં વધારો કરે છે, એટલે બહુ ઉપયોગી છે કેલ્શિયમ નાઇટ્રેટ. નામ તો તમે ખેડૂત મિત્રો સાંભળ્યું જ હશે. આની કિંમત છે ખેડૂત મિત્રો સો રૂપિયા. એક કિલાની કિંમત છે સો રૂપિયા અને પપે પ્રમાણ પણ ખેડૂત મિત્રો સો ગ્રામ જ રાખવાનું છે. અને ખેડૂત મિત્રો, આ એક કોઈ એગ્રોની કે કોઈ કંપનીની જાહેરાત નથી, આ તો અમારે તમને બતાવવું પડે, કારણ કે તમને માહિતગાર થાવ કે આ કેલ્શિયમ નાઇટ્રેટ, બીજો કોઈ અમારો ઉદ્દેશ નથી. બીજું છે ખેડૂત મિત્રો તેર ચાલીસ તેર, કે જ્યારે આપણા પાકમાં ફૂલમાંથી ફળ બનતા હોય ત્યારે કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકાય, જેમાં તેર ટકા નાઇટ્રોજન આવે, ચાલીસ ટકા ફોસ્ફરસ આવે અને તેર ટકા પોટાશ આવે. બહુ કામની વસ્તુ છે. આનું માપ છે ખેડૂત મિત્રો સો ગ્રામ, એક કિલા ભાઈ એક પપમાં સો ગ્રામ અને એક કિલાની કિંમત છે ખેડૂત મિત્રો સો રૂપિયા, સોરી ખેડૂત મિત્રો બસો રૂપિયા. એક કિલાની કિંમત છે બસો રૂપિયા. અને જે ઘણા ખેડૂતની ફરમાઈશ હતી કે તેર જીરો પિસ્તાલીસ, જે આપણે પાકમાં પાણીની ખેસ હોય તો એ ઘણા સેલા જે જીરો જીરો પચાસ છાંટવાનું કહીએ, જો એ આપણા જમીનમાં ભેજ હોય તો જ તેર જીરો ભાઈ જીરો જીરો પચાસનો ઉપયોગ કરી શકી. જો પાણી ન હોય, પાણીની ખેસવાળો કોઈ મોલ હોય તો એમાં મારી ભલામણ હર વિડીયોમાં છે તેર જીરો પિસ્તાલીસ. ખેડૂત મિત્રો, આના ભેગું કેલ્શિયમ બોરોન નાખી અને જો તેર જીરો પિસ્તાલીસનો જ્યારે આપણા ફળમાં દાણા બનતા હોય તો એ ઉપયોગ કરી, કારણ કે પોટાશ આવે છે એટલે દાણાનો પણ સારો વિકાસ થાય છે, દાણાની સંખ્યામાં પણ વધારો થાય છે અને દાણાની ક્વોલિટી પણ વધારે છે. આનું માપ છે સો ગ્રામ પપે અને કિંમત છે ખેડૂત મિત્રો બસો રૂપિયા.
તો ખેડૂત મિત્રો, અમારો કોઈ એવો ઉદ્દેશ નથી કે કંપની દ્વારા જાહેરાત કરવાનો. અમારો ઉદ્દેશ એ છે કે અમારી સંપૂર્ણ માહિતી આપી. હવે અમારી ચેનલમાં પણ તલ વિશેની માહિતીનો વિડીયો ટૂંક સમયમાં આવી જશે. તમે અમારી સાથે જોડાઈ રહો, તેથી સંપૂર્ણ માહિતી પહેલેથી અંત સુધી, ક્યાં દવા છાંટવી જોઈએ, ક્યાં રોગ આવે તો શું કરવું જોઈએ, એની સંપૂર્ણ માહિતી અમારા વિડીયો દ્વારા તમને આપવામાં આવશે.
ખેડૂત મિત્રો, અને તમે જે વિડીયો જોવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે અમને ખબર પડે કે અમારા સપોર્ટ કરવાવાળા ખેડૂત મિત્રો કેટલા છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. બીજું એક આ વધારાની ભાઈ ઘણી ફરમાઈશ હતી કે જે સલ્ફર ટેબુકોનાઝોલ આવે એની વિશે માહિતી આપો. આ એક ફૂગનાશક છે, જ્યારે આપણા જીરામાં જ્યારે જીરાને કડક કરવું પડતું હોય, હવામાનમાં ફેરબદલ થાય તો એ આપણે સલ્ફર નાખી અને જીરાને કડક કરી તો ફૂગજન્ય રોગ ઓછા આવતા હોય, એમાં આ બહુ મહત્વનો ભાગ ભજવે છે. જેમાં ટેબુકોનાઝોલ દસ ટકા આવે છે ખેડૂત મિત્રો અને સલ્ફર પાંસઠ ટકા આવે છે. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. આનું માપ છે ખેડૂત મિત્રો પપ્પે ચાલીસ ગ્રામ અને ભાવ છે કિલો ખેડૂત મિત્રો એક કિલાના પાંચસો રૂપિયા. તો આ નોટ કરજો અને આ ખેડૂત મિત્રો સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે એટલે જ આ અમે અભિયાન આદર્યું છે.
તો ખેડૂત મિત્રો, આજની માહિતી દવા વિશે કેવી લાગી? અમે એક નહીં પણ અનેક ભાગ અમે દવાના મૂકીએ છીએ. તમને એમ લાગ્યું કે આ ભાગમાં દવા નથી આવી તો અમારી ચેનલમાં બીજા પણ વિડીયો છે, એમાં જોતા આવજો અને જાણતા આવજો. તો બસ આજની માહિતીમાં એટલું જ હતું. મળીશું બીજા માહિતીમાં, ખાસ માહિતીના વિડીયોમાં. તો અંત સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સગા સંબંધીને શેર કરી દેજો. સારું, હાલો બધાને જય માતાજી.